મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. આજની સૌથી મોટી અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. એલપીજી ગેસ, પેટ્રોલ, ડીઝલના ભાવમાં ભારતમાં લાંબા સમયથી મોંઘવારી એક મોટી સમસ્યા છે, પરંતુ હવે એવા સમાચાર આવી રહ્યા છે કે દરેક ભારતીયોના ચહેરા પર સ્માઇલ લાવી શકશે. સરકારે એલપીજી ગેસ સિલિન્ડર, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે. ચાલો, સંપૂર્ણ વિગતવાર માહિતી વિશે તમને જણાવી દઈએ. હાલમાં ઘરેલું ગેસની સિલિન્ડરની કિંમત લગભગ 800 રૂપિયા છે. આ ભાવમાં ઘણા પરિવાર માટે બોજ બની ગયો હતો, પરંતુ હવે સારા સમાચાર એ છે કે નવી સ્કીમ હેઠળ ટેક્સ છૂટ બાદ સિલિન્ડરની માત્ર 630 રૂપિયામાં મળી શકશે. માત્ર 21%નો મોટો ઘટાડો છે. આ ઘરે રસોઈની કિંમતનો નોંધપાત્ર ઘટાડો કરશે. આ પગલું ખાસ કરીને મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારની મોટી રાહત આપશે. ત્યારે વધુ વિગતવાર માહિતી છે તમને જણાવી દઈએ તો માત્ર ગેસ સિલિન્ડર જ નહીં, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થવાની આશા છે. સરકારી સૂત્રો જણાવ્યા અનુસાર ટેક્સ મુક્તિ પછી આ ઈંધણની કિંમત 60 રૂપિયાથી 71 રૂપિયા પ્રતિ લીટર વચ્ચે હોઈ શકશે. આ ઘટાડાથી વાહન ચાલકોને મોટી રાહત થશે. આનાથી ખાનગી વાહન ચાલકને તો સસ્તું થશે, પરંતુ જાહેર પરિવહન ખર્ચ માટે ઘટાડો થઈ શકશે, જેની સીધી અસર લોકોના રોજિંદા મુસાફરી ખર્ચ પર પડશે. મિત્રો, વિડીયોમાં આટલું. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.